મુજરો મારો માની લેજો રે, મુજરો મારો માની લેજો રે. એ સમર્થ આવીને અટકે રેજો, સમર્થ આવીને અટકે રેજો, સહાય સદાય સોગાળા રે, સહાય સદાય સોગાળા રે, સહાય સદાય સોગાળા રે, વાલા વાળા રે ધણી ભેળા રે જો, રામ રણુજા વાળા રે, દેવ દ્વારકા વાળા રે. આ સદગુરુ સંતો મહાપુરુષોની પરંપરા, અને આમ જોઈએ તો આપણું આખું પરગણું મહાપુરુષોની કૃપાથી આપણે બધા આમ ધન સંપત્તિવાન છીએ, આધ્યાત્મિક ધન સંપત્તિ. અને ગીતા તો એમ કે શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ. આ બુદ્ધ પુરુષોના શરણોમાં શામળા બાપા, સુખરામ બાપા, કેટલા કેટલા આપણને મહાપુરુષો મળ્યા. આ બધા જ બુદ્ધ પુરુષોના શરણોમાં અથાહ શ્રદ્ધાથી, અથાહ ભરોસાથી લાગી રહેવું, વળગેલું રહેવું અને એના શરણમાં વળગેલું રહેવાથી હું તો જીવનમાં એવું સમજુ કે એના શરણમાં વળગેલા રહીએ, એની સેવા, એના બોલને ઉપાડતા રહીએ ને, એટલે આપણે જ્યાં પહોંચવાનું છે ને ત્યાં એ મહાપુરુષો આપણને પહોંચાડી દેતા હોય છે. એટલે મૂળ વાત તો ત્યાં સુધી તુલસીદાસજી કે જાને બીનો ન હોય પરતીતી, કે આ મહાપુરુષોના જીવન કેવા આપણે જોઈએ, આ બધા આમ સાદા માણસો હોય એવું લાગે, પણ એ તો ગયા પછી એવું લાગે કે લે આ તો કોઈ બુદ્ધ પુરુષોની સાથે આપણે રહેતા. એટલે તુલસીદાસજીએ કીધું કે ભાઈ આને જાણ્યા વિના ભરોસો ન થાય, બુદ્ધ પુરુષોના શરણમાં ભરોસો જાગવો, પ્રીત જાગવી, પણ એની પ્રક્રિયા શું? એને જાણવું, એને સમજવું, એની પાસે રહીએ, એનું દર્શન કરીએ, એની વાણી, એના વર્તનનું શ્રવણ કરીએ. જાને બીનું ન હોય પરતીતી, બીનું પરતીતી હોય નહીં. જાણ્યા વિના ભાઈ ભરોસો ન થાય અને ભરોસા વગર પ્રીત થતી નથી. આપણને દ્રઢ પ્રેમ જાગૃત થતો નથી. અને અંતિમ કડીમાં કે તુલસીદાસ, બીનું પ્રીતિ ને ભક્તિ દ્રઢાઈ. જ્યાં સુધી પ્રીત ન થાય ત્યાં સુધી હૃદયમાં ઈશ્વરનો ભક્તિનો ભાવ જાગતો નથી. અને આ મહાપુરુષોને સદગુરુ સંતો મળ્યા અને ગુણ ગાયા તો શી કેવા ગુણ ગાયા? એ સવારા સદગુરુ સહેજે મળ્યા ઘરને આંગણીએ રે, સવારા સદગુરુ સહેજે મળ્યા રે ઘરને આંગણીએ.